જય જવાન જય કિસાન જય જગન્નાથ મહારાજ યુર આર ટુ મેન સભા મંડપ ધંપ વર્ન ભાગવત કથા દ ભાગવત કથા એક રૂપમાં ઢીમા ધીમા એજી પ્રિસ્ટ નંબર વિલેજ એન્ડ ધ ટેમ્પલ દેમનક એન્ડ ટેમ્પલ કૃષ્ણ ધેર એન્ડ ટેમ્પલ થે રામ ધ ટેમ્પલ થે રામ ઇન ધરણીધર્મા દેલા કાળ એક ટુ ગેસ્ટ રિપોર્ટમેન્ટ સભાન નંબર 1 સભાન નંબર 3 ઓર સભાન નંબર 2 એન્ડ 1 નંબર 10 45 કિમીમીટર ફાન ધ લાઈટ ઇક્વિપમેન્ટ એન્ડ ધ બિહાઇન્ડ ધ ટ્રક મોટર કાર્ટ જોંગસ ધ ફર્સ્ટ ઓફ ફોર લાઈન ધ ફોર લાઈન નેમ ઇઝ ધીમા થરાદ ભાવ કડા કડા વિદ્યુત પરેષ્ઠ વિલેજ ધીમા ધીમા એક્યુપમેન્ટ ભાગવત કથા જિગ્નેશ દાદા ખખરળાકરાારા઴તાાણ ભારાણાણજ્બાણાણ ખરણાહરણ જ્તરેળ્ય્તારણાગ્ાણ શ્રણાણાણ ખૌણ�ાણ જાણ�